BANASKANTHA જિલ્લાના ઇકબાલગઢથી deesaથી પસાર થતી નર્મદા વિભાગની પીવાના પાણીની પાઇપલાઇન આજે રાણપુર વિસ્તારમાં લીકેજ થતા લાખો લીટર પાણી ખેતરમાં વેડફાયું હતું. પાણીનું પ્રેશર એટલું વધારે હતું કે મોટા ફુવારાની જેમ પાણી બહાર નીકળતું હતું. આ પાણીનો પ્રવાહ વહેલી સવારથી જ કલાકો સુધી ચાલુ રહેતા આજુબાજુના અનેક ખેતરો નદીના પાણીની જેમ ભરાઈ ગયા હતા. અત્યારે આ વિસ્તારમાં મોટાભાગે ખેડૂતોએ મગફળીનું વાવેતર કરેલું છે, ત્યારે આ નર્મદા વિભાગની પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ થતાં પાણી ખેતરોમાં ભરાઈ ગયા હતા, જેના કારણે મગફળીના પાકમાં ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. વહેલી સવારે જ્યારે નર્મદા વિભાગની પાઇપલાઇન લીકેજ થઈ હતી તે સમયે જ ખેડૂતોએ તાત્કાલિક આ બાબતે નર્મદા વિભાગના અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ કલાકોનો સમય વીતી ગયો હોવા છતાં આ પાણી નર્મદા વિભાગના અધિકારીઓ દ્વારા બંધ કરવામાં ન આવતા આજુબાજુના ખેતરો પાણીથી ભરાઈ ગયા હતા. ખેતરમાં બનાવેલા પશુઓના તબેલાઓ સુધી પાણી પહોંચતા પશુઓ પણ પાણીમાં જોવા મળ્યા હતા. અત્યારે તો આ નર્મદા વિભાગની પાણીની પાઇપલાઇન લીકેજ થતાં ખેડૂતોને પોતાના ખેતરોમાં મગફળીના વાવેતરમાં મોટો નુકસાન થયો છે. ત્યારે સરકારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ બાબતે ખેડૂતોને જમીન અને પાકમાં જે નુકસાન થયું છે તેનો સર્વે કરી વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.